ગુજરાતના ભરૂચના સરનામ ગામની દીકરી આફરીન પટેલે ગુજરાતની સાથે ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર પટેલ આફરીન મૂળ ભરૂચના સરનામ ગામની દીકરી છે અને હાલમાં તેણી તેના માતા પિતા સાથે સાઉથ આફ્રિકાના વેન્ડા ટાઉનમાં સ્થાયી થયા છે. આફરીન વેન્ડા ટાઉનની લીવા સંયુક્ત સ્કૂલમાં ધોરણ 12માં અભ્યાસ કરે છે.
ધોરણ 12ની પરીક્ષામાં આફરીને ટોપ રેન્કિંગ સાથે પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરી ગુજરાત, પરિવાર, ગામ અને સાથે સાથે ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. આફરીને પોતાની અનેરી સિદ્ધિ માટે તેઓના વર્ગ શિક્ષક તેમજ માતા પિતાને પ્રેરણાદાયી ગણાવ્યા છે. આફરીને પ્રાપ્ત કરેલી સિદ્ધિ બદલ તેણીનું વેન્ડામાં ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સિદ્ધિ બદલ તેણીનું વેન્ડામાં અનોખું સ્વાગત કરાયું હતું. સાથે સાથે તેણીને શિલ્ડ એનાયત પણ કરવામાં આવ્યું હતું. ભરૂચની દીકરી આફરીને અનેરી સિદ્ધિ પ્રાપ્ત કરતા તેણી પર દેશ પરદેશથી અભિનંદનના અવિરત સંદેશાઓ આવી રહ્યા છે.
હું ઇન્ડિયાના ગુજરાત, તાલુકા ભરૂચ, સરનાર ગામની વતની છું. હાલ હું આફ્રિકાના વેન્ડા ટાઉનમાં રહું છું. વેન્ડાની સ્કૂલ 12માં મેં સ્ટડી કરું છું. હું ટોપ રેન્કિંગમાં ફર્સ્ટ નંબર પ્રાપ્ત કર્યો. દેશ, પરિવાર અને સમાજનું ગૌરવ વધાર્યું છે. મારી આ સિદ્ધિ માટે હું મારા શિક્ષક તેમજ માતા પિતાને પ્રેરણાદાયી માનું છું.
You see, if there's one thing I want to teach you, whenever we're celebrating greatness, allow the process to unfold. Because the other day it will be you standing here, and we will celebrate you, we will support you, and we will show the world that you are great. So let's allow her.
Bureau report, LK Star News, Surat.